બે દિવસની પુણા ગામ વિસ્તારમાં સંદીપભાઈ ચૌહાણ પરિવાર સાથે રહે છે તેમના ચાર વર્ષના દીકરા રુદ્રને છેલ્લા ચારેક દિવસથી તાવ આવતો હતો સ્થિતિ બગડતા તેને બે દિવસથી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો ત્યારબાદ પણ સારું ન થતાં તેને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો જ્યાં હોસ્પિટલમાં હાજર તબીબોએ તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો સારવાર દરમિયાન બાળકના મોતને લઈ પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો ચૌહાણ સંદીપભાઈએ કહ્યું કે મારા દીકરાનું નામ રુદ્ર હતું પહેલાં પ્રાઇવેટમાં લઈ ગયા હતા બે દિવસથી તાવ આવતો હતો બે ઉલટી લોહીની થઈ હતી પ્રાઇવેટમાંથી અમને સિવિલ લઈ જવા કહેવાયું હતું સિવિલમાં મૃત જાહેર કરવામાં આવ્યો છે તેને કોઈ જ બીમારી નહોતી આ બે દિવસથી જ તે બીમાર હતો મારું નામ ચૌહાણ સંદીપ અને મારા છોકરાનું નામ રુદ્ર ચૌહાણ પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા ત્યાંથી એમ કીધું કે સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ બે દિવસ એને તાવ આવતો હતો એટલા માટે સવારમાં બે ઉલટી થઈ એટલા એટલા માટે લોહી પ્રાઇવેટમાં લઈ ગયા ત્યાં પછી એને સિવિલમાં મોકલ્યા બરોબર અહીંથી મૃત મૃત જાહેર કર્યો છે ચાર વર્ષનો ચાર વર્ષનો નહીં પહેલાં તો કઈ બીમારી નહીં હતી બસ આ બે દિવસ તો આવ્યું હોય જ બીમાર